જય આદિવાસી, જય જોહાર. તો આપણે ડાંગ જિલ્લામાં પહેલી વખત શિશુપાલ સર ઈ રહેના હા, તો પ્રિયંકાબેન કઈ સંગશીલ આપણે જે યોગા કરી રહ્યા જે આપણે યુવાશાલા એકદમ પ્રિયંકાબેનને થકી.
નમસ્તે, હું જિલ્લા યોગ કોર્ડિનેટર પ્રિયંકાબેન ભોયે. તો મને તો ખૂબ જ ખુશી છે કે આપણી આપણા ડાંગ જિલ્લાની અંદર સૌ પ્રથમ વખત આપણા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી આદરણીય યોગ સેવક શીશપાલ સર પધારી રહ્યા છે. તો આ લાભ યુવા જનરેશન છે એમને ખાસ વિનંતી કરું છું કે આજે જે આપણે વ્યસન તરફ વળેલા છે, આજે જે આપણે મોબાઈલ તરફ સૌથી વધુ વળેલા છે, પછી મેદસ્વીતા છે, મોટાપો છે, આવી અનેક બીમારીઓનો ભોગ બનેલા છે. તો આ આદરણીય શીશપાલ સર પાસેથી ખાસું એવું શીખવા જેવું મળશે અને ઘણું એવું આપણને જાણવા મળશે, જે જાણવા યોગ્ય જ છે અને જે યોગને સમજે છે ખરેખર એમણે તો આ કાર્યક્રમની અંદર ખાસ પધારવું જોઈએ. અને મારી વિનંતી છે કે આ જે મહાયોગ શિબિર છે, શીતકાલીન યોગ શિબિર, એમાં આપ સૌ પધારો. હાર્દિક આમંત્રણ છે. અને અમરભાઈનો ખૂબ ખૂબ આભાર કે તેઓ આ રીતે આપણને ખૂબ જ સહયોગ આપી રહ્યા છે.
ને આપણે તો સહયોગ છે જ.
અમરભાઈ, હા
આપણે યુવાન સાહેબને પણ આજે મળ્યા છે. આપણે સાહેબ કઈ કહેશો આપણા?
આ યોગમાં વધારેમાં વધારે બધા ભાગ લે અને આવો અવસર ડાંગમાં પહેલી વખત શીશપાલ સર જો આવતા હોય તો આપણે ખૂબ આપણું ખૂબ નસીબવાળા, ભાગ્યવા ભાગ્યશાળી કહેવાય કે આવા સર આપણને ત્યાં પહેલી વખત આવતા હોય તો મોટા મોટી સંખ્યામાં આપણે એમાં આવીએ અને એમનું માર્ગદર્શન અને એમના આશીર્વાદ લઈએ એવી બધાને હું વિનંતી કરું છું.
તો પંદર તારીખે આવવા ભૂલશો નહીં, શેર કરજો. પંદર તારીખ સુધી બધાને પહોંચી જાય ને બધા આવે આપણે ડાંગ સ્વરાજ પર મોટા.
મોટા મોટી સંખ્યા બધા એમને ખાસ કરીને અમર ગાવિતને તમે
હા
હા
સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી લે, હા કરજો,
લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.
હા, કમેન્ટ
અમરભાઈ
કોમેન્ટ કરજો.
કરજો.
ગાવિતનો વિડીયો જોવાની ચૂકશો નહીં.
હા હા હા,
હા, તો ચાલો આપણે મળીએ.
હમ હમ.
ઓકે.